ભાઈ ગઢવી, દિલ્હીમાં કુલ સરકારી શાળાઓ એક હજાર સત્તાવીસ છે, જેની સામે માત્ર બસો ને ત્રણ જ શાળાઓમાં પ્રિન્સિપલ છે. તો વીસ ટકા સ્કૂલોમાં પ્રિન્સિપલ છે, તો બાકીની એંસી ટકા સ્કૂલોમાં પ્રિન્સિપલ કેમ નથી? ઈસુદાનભાઈ ગઢવી, દિલ્હીમાં અપર પ્રાઇમરીમાં ટોટલ બાર હજાર નવસો ને પાંચ શિક્ષકો છે, જેની સામે સરકારી ટીચરો માત્ર ઓગણસિત્તેર છે. તો તમે એનો ખુલાસો gstv પર ક્યારે કરશો કે કેટલી શાળાઓ સરકારી શાળાઓ વગર શિક્ષકે ચાલે છે? નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, શિક્ષક વગરની શાળાઓ કેવી રીતે ભણશે ગુજરાત? આ દોસ્તો ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને જીએસટીવીના શંખનાદના નિષ્પક્ષ અને સાચા પત્રકાર ઈસુદાનભાઈ ગઢવી આ gstv પર લઈને આવ્યા હતા પ્રોગ્રામ. એ તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે. ઈસુદાનભાઈ, તમે આ જે રીતે લઈને આવ્યા હતા કે કેવી રીતે ભણશે ગુજરાત, તો આ જ વસ્તુને આ જ ટાઇટલ પર તમારે લેવું જોઈતું હતું કે શિક્ષક વગરની શાળાઓ કેવી રીતે ભણશે દિલ્હી, કેમ કે ત્યાં તો તમારા રાષ્ટ્રીય સંયોજક સાહેબ છે. તમે આ બંનેની કમ્પેરિઝન કરો ને, બંનેની કમ્પેરિઝન નથી કરતા ઈસુદાનભાઈ ગઢવી. તમે ખાલી લઈને આપણી ગુજરાતની શાળાઓ તો અતિ ઉત્તમ છે, એના વિડીયો તો અમે લોકોએ બનાવેલા છે, અને કદાચ તમે લોકતાંત્રિક આવાજ પર ન જોયા હોય તો ઈસુદાનભાઈ જોઈ લેજો. અમે ગામડે ગામડે જઈને સરકારી શાળાઓ બતાવેલી છે. એમાં આમાં તમારી તો છે જ પણ નહીં શાળાઓ. હું આજે આ ડેટા સાથે લાવી છું, જે તમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજી કહે છે કે અમે સરકારી શાળાઓ આવી બનાવી છે, અમે આવી બનાવી છે, તો હું તમને ડેટા સાથે આપી રહી છું. ઈસુદાનભાઈ, તમે ગુજરાત તો આપણું હંમેશા નંબર વન છે અને નંબર વન જ રહેવાનું છે. તમે સરખામણી કરો દિલ્હીથી, દિલ્હી તો સાવ પાછળ જ છે. તમારા રાષ્ટ્રીય સંયોજક કહે છે કે મેં આટલી બધી શાળાઓ બનાવડાવી છે, અને તમારા દિલ્હીની શાળાઓ અને દિલ્હીની મોહલ્લા ક્લિનિકના પણ વિડીયો અમારા લોકતાંત્રિક આવાજ પર મૂકેલા છે, તમે જોઈ લેજો. હું તમને શાળાઓનું ડેટા સાથે આપી રહી છું. દિલ્હીમાં કુલ શાળાઓની સંખ્યા પાંચ હજાર છસો ને ઓગણસિત્તેર છે. દોસ્તો સાંભળજો, દિલ્હીમાં કુલ શાળાઓ પાંચ હજાર છસો ઓગણસિત્તેર છે, એમાં દિલ્હીમાં માત્ર સરકારી શાળાઓ છે એક હજાર સત્યાવીસ. દોસ્તો, આમાં પચાસ ટકા પણ દિલ્હીમાં સરકારી શાળાઓ નથી. દિલ્હીમાં સરકારી શાળાઓ કરતાં તો પ્રાઇવેટ શાળાઓ વધારે છે. એમાં દિલ્હીમાં પ્રાઇવેટ શાળાઓ છે, સરકારી ખાનગી શાળાઓ છે ચાર હજાર છસો ને બેતાળીસ. દોસ્તો, આમાં નથી લાગતું કે આ કરપ્શન જ થઈ રહ્યું છે?
એ વધુ પડતું જ્યારે રાષ્ટ્રીય સંયોજક કહી રહ્યા છે દિલ્હીમાં કે મેં શાળાઓ બનાવી છે, તો આ શાળાઓ બનાવી છે કે જ્યાં પાંચ હજાર ટોટલ શાળાઓ છે, એની પચાસ ટકા પણ સરકારી શાળાઓ નથી. ઈશુદાનભાઈ, તમારે આ ટોપિક મૂકવો જોઈએ તમારા શંખનાદ કાર્યક્રમમાં. તમે તો ક્યાંથી મૂકશો? તમે તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છો. કેમ કે તમારે બધાએ આમ આદમી પાર્ટીએ બધાને ગુજરાતની જનતાને ભ્રમિત કરતા જ આવડ્યું છે અને ભ્રમિત જ કરી રહ્યા છો. પણ જ્યાં જ્યાં તમે ગુજરાતની જનતાને ભ્રમિત કરશો ત્યાં લોકતાંત્રિક આવાજની ટીમ અમે લોકો લઈને આવશું અમારી ગુજરાતની જનતાને, આપણા ગરવી ગુજરાતને જગાડવા માટે કે આ વ્યક્તિ જે gstv પર આવે છે સાવ ખોટું બોલી રહ્યા છે. એટલે દોસ્તો, તમે દેખ્યું ને, જ્યાં દિલ્હીમાં ટોટલ પાંચ હજાર છસો ઓગણસિત્તેર શાળા છે, એમાં માત્ર સરકારી શાળા એક હજાર સત્યાવીસ છે અને પ્રાઇવેટ શાળા છે ચાર હજાર છસો બેતાળીસ. દોસ્તો, પચાસ ટકા પણ શાળા નથી. એટલે વધુ પડતું આમ કહેવા જઈએ કે પંચોતેર ટકા તો પ્રાઇવેટ શાળાઓ છે. શું કર્યું છે અરવિંદ કેજરીવાલજીએ ઈસુદાનભાઈ, એ બતાવજો તમે. બીજું હું તમને એમ કહું છું, ટોટલ શાળા જે આટલી બધી શાળા છે, અગર સરકારી શાળા જ તમને લેવા જાઉં છું કે એક હજાર ને સત્યાવીસ શાળા છે, એમાં માત્ર ને બસો ને ત્રણ જ પ્રિન્સિપલ છે. દોસ્તો, આ પોસિબલ છે આ અરવિંદ કેજરીવાલજીના રાજમાં? ઈસુદાનભાઈ ગઢવી, આ ડેટા મારી પાસે છે, તમે તમને જોઈએ તો મળશે ડેટા. વિચાર કરો દોસ્તો, જ્યાં એક હજાર સત્યાવીસ શાળાઓ, સરકારી શાળાઓની વાત કરું છું, એમાં માત્ર પ્રિન્સિપાલ બસો ને ત્રણ છે, એના પચાસ ટકા પણ નથી. એક હજાર સત્યાવીસ શાળાઓની સામે પચાસ ટકા પણ પ્રિન્સિપાલ નથી. તો આ કેજરીવાલજી શું કરી રહ્યા છે? મને લાગે છે કે ત્રીજી વખત કેજરીવાલજી હારવાના જ છે. બીજું તમને દોસ્તો કહું છું, જ્યારે જે પ્રાઇમરી શાળા જે આપણે કહીએ ને, પ્રાઇમરી શાળાઓમાં ટીચર બતાવે છે બાર હજાર નવસો ને પાંચ ટોટલ ટીચર. પ્રાઇમરી સેક્શનમાં બાર હજાર નવસો ને પાંચ ટીચર છે, જ્યારે એમાં ગવર્મેન્ટ ટીચર માત્ર સિક્સટી નાઇન. દોસ્તો, આ ક્યાં મેળ થઈ રહ્યો છે? જ્યાં શાળા એક હજાર સત્યાવીસ છે ત્યાં સરકારી શિક્ષક માત્ર સિક્સટી નાઇન છે. તો શું મન લાગે છે કે અરવિંદ કેજરીવાલજી એક શાળામાં એક જ શિક્ષક રાખ્યા છે તો પણ નથી થતા? આ બધું કરપ્શન છે. ઈસુદાનભાઈ ગઢવી, બતાવો, ટીચરની વેકેન્સી દિલ્હીમાં જરૂર છે. ગુજરાતમાં તો સ્કૂલો એકથી નંબર વન છે આપણી ગુજરાતની. ગુજરાતને તમે આવી રીતે ન બદનામ કરો અને તમારા જેવા લોકો જ ગુજરાતને બદનામ કરી રહ્યા છે. આમાં દોસ્તો બીજું કહું છું, સેકન્ડરી શાળાઓમાં ટીચર છે, ટોટલ ટીચરની વાત કરું છું દોસ્તો, સેકન્ડરી શાળાઓમાં ટીચર છે નવ હજાર આઠસો ને ઓગણત્રીસ ટોટલ ટીચર, એની સામે સરકારી ટીચર સેકન્ડરી શાળામાં છસો ને નેવ્યાસી જ છે.
આમાં દોસ્તો જો કેટલો બધો ગેપ આવે છે, હજાર પણ નથી, નવ હજાર ટોટલ ટીચરોની સામે છસો ને નેવ્યાસી માત્ર સરકારી શાળામાં ટીચર સેકન્ડરીમાં બતાવું છું. અને જેને આપણે હાયર સેકન્ડરી કહીએ છીએ, હાયર સેકન્ડરીમાં ટોટલ ટીચર એક લાખ સાત હજાર નવસો ને ચુમ્માળીસ છે. હાયર સેકન્ડરીમાં ટોટલ ટીચર છે એક લાખ સાત હજાર નવસો ને ચુમ્માળીસ. એમાં હાયર સેકન્ડરીમાં સરકારી ટીચરો છે તેત્રીસ હજાર પાંચસો ને આડત્રીસ. આ દોસ્તો મારા ડેટા નથી, સરકારી ડેટા છે, તમે શોધ નીકાળી શકો છો સાઇટ પરથી. આમાં કશું જ નથી કર્યું ઈસુદાનભાઈ ગઢવી, તમને કહું છું, તમારા રાષ્ટ્રીય સંયોજક શ્રીએ. તમે દેખો, આમ આદમી પાર્ટી ડૂબવાના કગાર પર છે અને જે લોકતાંત્રિક આવાજનું બિરુદ છે કે આમ આદમી પાર્ટી મુક્ત ભારત બનાવીશું, બનાવીને જ રહેવાના છે. આમાં દોસ્તો ઘણું જ બધું હેરાફેરી છે, નથી ટીચરોની ભરતી થઈ રહી ત્યાં પણ. અને બીજું તમને કહું ડોક દોસ્તો, આમાં હું રેશિયો બતાવું છું, મારો રેશિયો નથી, સરકારનો જ રેશિયો બતાવી રહી છું. પ્રાઇમરી ટીચર અને સ્ટુડન્ટ્સનો રેશિયો બતાવું છું કે એક ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ દીઠ એક ટીચર છે, એ રેશિયો તમને બતાવી રહી છું. આખા ઓલ ઓવર ઇન્ડિયામાં રેશિયો છે દોસ્તો, જેને આપણે પ્રમાણ ગુણોત્તર કહીએ છીએ, એ છે કે છવ્વીસ પોઈન્ટ પાંચ એટલે આમ લમસમ સત્યાવીસ સ્ટુડન્ટ્સે એક ટીચર છે, ઇન્ડિયાનો રેશિયો બતાવીએ છીએ. અને જ્યારે માત્ર દિલ્હીમાં છે ત્યાં બત્રીસ પોઈન્ટ પાંચ એટલે તેત્રીસ સ્ટુડન્ટ્સ પર એક ટીચરનો રેશિયો છે. દોસ્તો, અરવિંદ કેજરીવાલજીએ કશું જ કામ નથી કર્યું, ખાલી શીશ મહલ બનાવવાના ચક્કરમાં રહ્યા છે. એના કારણે દિલ્હીની જનતાના પૈસા એણે પોતાના શીશ મહલમાં નાખ્યા છે, ટીચરોની ભરતી નથી કરી રહ્યા. એ આ માટે દિલ્હીમાં આમ આદમી પાર્ટીને કોઈ વોટ જ ન આપવા જેવો નથી અને જીતવા જેવી પણ નથી. અને આમાં સેકન્ડરી સ્કૂલની વાત કરું છું, સેકન્ડરીમાં પણ આખા ઇન્ડિયાનો રેશિયો બતાવું છું, ટીચર અને સ્ટુડન્ટ્સનો રેશિયો કે અઢાર પોઈન્ટ પાંચ સ્ટુડન્ટ્સે એક ટીચર છે ઓલ ઓવર ઇન્ડિયામાં, એટલે ઓગણીસ સ્ટુડન્ટ્સ પર એક ટીચર છે. જ્યારે દિલ્હીમાં ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ સ્ટુડન્ટ્સ પર એક ટીચર છે. આ આમ આદમી પાર્ટીની કેજરીવાલ સરકારના રાજમાં છે. અને હાયર સેકન્ડરીમાં છે ઓલ ઓવર ઇન્ડિયામાં ટીચર અને સ્ટુડન્ટ્સનો રેશિયો અઢાર પોઈન્ટ પાંચ સ્ટુડન્ટ્સ પર એક ટીચર છે. આ ઓલ ઓવર ઇન્ડિયાનો રેશિયો છે. જ્યારે દિલ્હીનો છે સત્યાવીસ પોઈન્ટ છ સ્ટુડન્ટ્સ પર એક ટીચર. આ દિલ્હીનો આમ આદમી પાર્ટીની કેજરીવાલ સરકારનો રિપોર્ટ છે. શું ઈશુદાનભાઈ ગઢવી, તમે આ પ્રોગ્રામ શંખનાદ પર લાવશો? અને જો તમે લાવવા માંગતા હોય તો તમે ડિબેટમાં અમારા લોકતાંત્રિક આવાજની ટીમમાંથી બોલાવી શકો છો અને તમને આખો આ જવાબ બતાવી શકીએ છીએ. તમે ક્યાંથી આપણા ગરવી ગુજરાતને બદનામ કરી રહ્યા છો? આટલું આટલું આપણું સારું ગુજરાત છે, જ્યાં આટલા આટલું સારામાં સારું સ્કૂલો છે. તમે એનો મતલબ કે સ્કૂલો, સરકારી સ્કૂલોમાં ફર્યા જ નથી અને તમે ખાલી શંખનાદ કાર્યક્રમમાં આવી અને આપણે ભારત સરકારને કે ગુજરાત સરકારને બદનામનું જ કાવતરું કરી રહ્યા છે. તમારે દેખવું હોય, તમારે આ અરીસો તમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજીને બતાવો કે કેવી રીતે દિલ્હીમાં બાળકો ભણશે વગર શિક્ષકે. બસ દોસ્તો, હું અહીંયા જ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.